અને જે મળ્યું છે ને ઈશ્વરની કૃપા છે, જેને જે મળ્યું છે. કારણ કે ભગવાન છે ને એને બહુ વિચારીને દુનિયા બનાવી છે. એને જેની જેટલી જે લાયકાત છે ને એ જ પ્રમાણે બધું આપ્યું છે. કીડીને કણ અને હાથીને મણ, એના જેટલો બુદ્ધિશાળી કોઈ નથી. એટલે પહેલું તો એ વિચારવાનું કે આપણે જે મળ્યું છે ને એ પૂરતી ઈશ્વરની કૃપા છે અને એની કૃપાથી આપણને મળ્યું છે. આપણે કોઈનું મહેલ જોઈને ઝૂંપડું બારી ન દેવાય. એના ભાગ્યમાં મહેલ છે તો એ ભાગ્ય એને મુબારક, એ મહેલમાં માલે. અને મારે જો સુદામાની જેમ ઝૂંપડી છે ને તો મારી ઝૂંપડી એ મહેલ છે. જ્યારે આ સમજાય, જે મળ્યું ઈશ્વરની કૃપા છે, બાકી ધન દોલત રૂપિયો પૈસો શોહરત આ બધુંય આપણા ગયા જન્મના જે કર્મ છે એના પરિણામે આપણને આ જન્મ મળે છે. આવતા જન્મમાં સુખી થવું છે, આ જન્મમાં ભગવાને તમને કાંઈ આપ્યું છે તો ભગવાનની પાછળ વાપરો. ભગવાન કે હું આપું છું પણ તું જઈને વાપરતો નથી. વિચારો કે આપણો છોકરો પ્રવાસમાં ગયો હોય કેયુરભાઈ, અને પછી તમે એને બે હજાર રૂપિયા આપો, જા તું દ્વારિકા અને બે હજાર વાપરજે, જરાય મોરો રહેતો નહીં. હવે સ્કૂલ તરફથી જતા હોય એટલે જમવાનું બધું તો હોય, ખર્ચો તો કઈ થાય નહીં. એક દિવસનો પ્રવાસ, એમાં વાપરી વાપરીને કે છે વાપરે કેટલા. હવે એમાં એ બાળક છે એ પાછું આવે અને આવી તમને બે હજાર રૂપિયા પાછા આપે કે લો પપ્પા બે હજાર રૂપિયા, બધું સ્કૂલ તરફથી હતું, મેં ક્યાંય વાપરા જ નથી. હવે આપણે આપ્યા તા વાપરવા, પણ એ આવીને બધાય પાછા તમને આપે તમને ગમે? પહેલી નજરમાં તમને ગમશે કે ભાઈ મેં તને એટલે આપ્યા તા કે તું બિંદાસ રહેજે, જીવજે, અહીંયા બધાય ભાઈબંધો જે લે તું એનથી હવાયું લેજે, એટલે મેં તને બે હજાર આપ્યા હતા. હવે બીજી વખત પ્રવાસે જાય ને એટલે આપણે સો જ રૂપિયા આપવી કે આ તારે પાછા જ લાવવાના છે ને. હે એમ ભગવાન અત્યારે આપ્યું છે ને વાપરો ને તો બીજા જન્મમાં ભગવાન આપે, નકર ભગવાન હોન નોટ જ આપે તારે કઈ વાપરવું છે નહીં. હે અને એટલા માટે આ દસાડિયા પરિવાર ને માવજી ભાના પરિવારે એ જ ધન સાચું કે જે ધર્મ એને ધન્ય કરી લીધું, જે ધર્મમાં વપરાય. અને હકીકતથી ધન વાપરવાની રીત પણ આ છે. તમને જે આપ્યું છે, જે મળ્યું છે, એ પહેલું શાસ્ત્ર શું કહે છે? ધર્મમાં વાપરો, દાન કરો. દાનનું સાચું આ મહત્વ છે. અને બહુ ફરિયાદ ન કરવી.
ઘણાય કહેતા હોય કે બાપુ અમારે બધુંય છે, પણ બે ભાઈઓ મેળ નથી. મોટો આવે તો નાનો ઉઠી નીકળી જાય, નાનો આવે તો મોટો ઉઠી નીકળી જાય. ઘણી જગ્યાએ જોઈએ પિતૃ બેસાડવા છે પણ કે કુટુંબ એક નથી. કોઈ પણ કાર્ય કરવું હોય પરિવાર એક ન હોય. આજે પરિવાર એક ન હોય ને એનું મુખ્ય કારણ એ છે કે પિતૃઓની કૃપા ન હોય, પિતૃઓ ત્યાં દુખી હોય. કારણ શાસ્ત્ર એવું કહે છે કે આપણે ઉઠીએ ને એટલે પહેલું સ્નાન, અને સ્નાન શું કામ કરવાનું? શાસ્ત્રોક્ત રીતે જો સ્નાનનું પુણ્ય ક્યારે મળે? ગળામાં તુલસીની કે રુદ્રાક્ષની માળા છે ને તમે સ્નાન કરો તો ઘેર પણ રોજ તમને ગંગા સ્નાનનું ફળ મળે. આ તુલસીની માળા એમને એમ નથી પહેરવાની, રોજ ગંગા સ્નાનનું ફળ મળે. પણ સામે બંધન શું? શાસ્ત્રે ના પાડી, નિષેધ કરી, એટલી વસ્તુ ખાવાની નહીં. બધું ચાલુ રાખો ને બધું પહેરો અને પછી કે બાપુ નથી મળતું, પણ ના જ મળે ને. ખંજવાળ આવતી હોય ને ડોક્ટર દવા આપે ને કે ખટાશ ન ખાતા ને તમે રોજ છાશ ખાઓ, પછી ડોક્ટર પાસે જાઓ દવા લઉં પણ મળતું નથી, પણ પેલા ચરી પાડવી પડે. ચરી પાડો તો દવા અસર કરે ને. એ જ પ્રમાણે આ જે છે બધું નિમિત્ત માત્ર છે. ધીમે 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 પરીક્ષિતજી અહીંયા મોટા થાય છે. પરીક્ષિતજી રાજ્યનો કારભાર સંભાળ્યો છે. એક વખત નગરમાં નીકળ્યા છે કે મારા નગરમાં કોઈને કાંઈ તકલીફ તો છે નહીં. અને જે આ નગરની અંદર પરીક્ષિતજી મહારાજ ગયા છે ત્યાં જોવે છે નગરમાં ફરતા ફરતા કોઈ એક જગ્યાએ ગૌ માતા હતા જે લોહી લુહાણ હાલતમાં હતા અને એની પાસે ગૌનું સંતાન બળદ ઊભો હતો અને એને મારી મારીને બળદના ત્રણ પગ કાપી નાખ્યા હતા. આ બળદ છે ને એક પગ ઉપર ઊભો હતો. એટલે પરીક્ષિતથી રહેવાયું નહીં, એ કાળા કપડા પહેરીને કોઈ આક્રમણ કર્યું હતું. રાજાનો ડ્રેસ હતો પણ રાજાનો તો. પરીક્ષિતજી મહારાજ ત્યાં જઈ અને તલવાર ઉપાડી છે કે મારા